Surat જિલ્લાના માંડવીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સોમનાથ સ્વાભિમાન પર્વ બે હજાર છવ્વીસ અંતર્ગત ધારાસભ્ય કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં શ્રદ્ધાભાવે પૂજા અર્ચના કરવામાં આવી. માંડવી ખાતે આવેલ દત્ત મંદિરમાં ધાર્મિક કાર્યક્રમ યોજાયો, જેમાં માંડવી તાલુકા ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મહાદેવ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી અને ભક્તિભાવપૂર્ણ માહોલ સર્જાયો હતો. કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ પણ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો. તો જાણકારી મુજબ મહાદેવ દાદાની આ પૂજા અર્ચનાનો કાર્યક્રમ આઠ જાન્યુઆરીથી દસ જાન્યુઆરી સુધી સતત ચાલુ રહેશે.
આજ રોજ સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા બોતેર કલાક અખંડ ધૂનનું સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત જિલ્લાના ગલતેશ્વર ખાતે પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સતત બોતેર કલાક અખંડ ધૂન થવાની છે. એ જ અનુસંધાનમાં તારીખ આઠથી દસ સુધી દરેક શિવ મંદિરે પૂજા અર્ચના અને આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જે અંતર્ગત આજે માંડવીના દત્ત મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહાદેવની પૂજા અને અર્ચના કરવામાં આવી, જેમાં માનનીય પૂર્વ મંત્રી અને ધારાસભ્ય એવા કુંવરજીભાઈ હળપતિ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. અને સાથે સાથે જ આજે જિલ્લામાંથી દરેક લોકો સોમનાથ ખાતે પણ જવાના હોય ત્યારે પાર્ટીના પ્રયત્નથી અને પાર્ટીના સ્વખર્ચે તથા પાર્ટીના સહયોગથી આજે માંડવી નગરમાંથી પણ બ્યાસી જેટલા વ્યક્તિ માંડવીથી સોમનાથની યાત્રા કરનાર છે અને આજ રોજ અમે અહીં પૂજા અર્ચના કરી.